Friends, welcome to Meaning in Gujarati channel. Distribution. Distribution શબ્દનો અર્થ વહેંચણી, વિતરણ, ચોમેર ફેલાવવું, જુદે જુદે ઠેકાણે મૂકવું, ગોઠવવું કે વર્ગીકરણ થાય છે. Distribution શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This map shows the distribution of rainfall in India. એટલે કે આ નકશો ભારતમાં વરસાદનું વિતરણ દર્શાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. There are inequalities in wealth distribution. અર્થાત સંપત્તિની વહેંચણીમાં અસમાનતા છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Roads are used for the local distribution of goods. એટલે કે માલના સ્થાનિક વિતરણ માટે રસ્તાઓનો ઉપયોગ કરવામાં આવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.